બંધારણમાં આદિવાસીઓ માટે ફાળવેલ અનામત બેઠકોની જોગવાઈ અંગે જો એમને ફાળે આવેલ જગ્યાઓ પૂરતી ભરાતી ન હોય તો એ માટેનું શું કારણ છે અને એમની આ જે અનામત જગ્યાઓ એ કોઈનામાંથી ઝૂંટવી લઈને તો ભરવામાં આવતી નથી, તો પછી દરેક પરીક્ષા વખતે આદિવાસીઓની આ અનામત જગ્યાઓ કેમ ખાલી રહી જાય છે અને આ ખાલી રહી જવા માટેનું કારણ શું? તો એ માટેનું કારણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતા વિભિન્ન જે નિયમો છે એ નિયમો એમાં આડખલી રૂપ પુરવાર થાય છે. આવો જ એક નિયમ છે 40%ની જોગવાઈનો. હવે એમણે તર્ક તો આપ્યો છે કે ગુણવત્તાવાળા ઉમેદવારો મળી રહે, પણ એ તર્કમાં કેટલો દમ છે એની વાત આજે આપણે જોઈશું. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ જે વિડીયો છે એ વિડીયો આ 40%ની જોગવાઈનાથી જે વિપરીત અસર થાય છે એની આપણે વાત કરીશું. વિડીયો શરૂઆતથી અંત સુધી તમે જોશો અને વિડીયો આપને ગમે તો એને શેર કરવાનું ભૂલતા નહીં. અને પરીક્ષામાં કોઈપણ પ્રકારના અન્યાય અંગે આપને જો જણાય તો એની વિગતો અમને મોકલી આપશો. તમારી વિગતોમાં તથ્ય હશે તો એને અમે અમારા આ માધ્યમથી એને વાચા આપીશું. જોઈએ વિગતો. હા, હવે જે 40%ની જોગવાઈ અંગેનો જે પરિપત્ર છે એ 18/5/2023ના રોજ બહાર પાડવામાં આવે છે. મિત્રો, સરકારને અને પરીક્ષા લેતી એજન્સીને પરિપત્રો બહાર પાડવાની છૂટ છે, પણ પરિપત્રો બહાર પાડતી વખતે એમનો જો કોઈ મેલાફાઇડ ઇન્ટેન્શન હોય કે અમુક વર્ગને બાકાત રાખવા માટે, તો એ ખોટું છે. અને છેલ્લા બે એક વર્ષમાં ખાસ કરીને હસમુખ પટેલ પરીક્ષાનું તંત્ર એમણે સંભાળવાનું શરૂ કર્યું એ પછી આવા પરિપત્રોનું પ્રમાણ વધ્યું છે. એક ઉદાહરણ આપું કે પોલીસમાં દોડના ગુણ એ ગણાતા હતા. વધુ સક્ષમ, શારીરિક સક્ષમ ઉમેદવારો જો અંદર આવે તો એમાં કોઈને વાંધો ન હોય, પણ જો દોડના ગુણ રાખવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારના આદિવાસી જે બાળકો છે, અન્ય જે ગામડામાં ખડતલ પ્રજા છે, પછી એમાં બધા જ વર્ગ આવી જાય, આપણે કોઈ અનામત વર્ગ નથી કહેતા, તો એ લાગી જાય. ઇવન શહેરમાં પણ આવા સશક્ત લોકો છે, તો હવે એમાં શું વાંધો છે? છતાં એવો પરિપત્ર કરવામાં આવ્યો. આવો જ એક પરિપત્ર એ 18/5/2023ના રોજ કરવામાં આવે છે. પરિપત્રની જે વિગતો છે એનું એક વાક્ય હું તમને અહીંયા કહું છું. Not in any case be less than 40% of marks in each stage, કે દરેક તબક્કે, પરીક્ષાના દરેક તબક્કે 40%થી ઓછા ન હોવા જોઈએ. મિત્રો, આ જે શબ્દો છે એનો અર્થ એવો થાય કે દરેક દરેક તબક્કે એટલે કે પ્રિલિમ પરીક્ષા અને મુખ્ય પરીક્ષામાં, આનો અર્થ આટલો થાય છે કે પ્રિલિમ પરીક્ષામાં 40% જોઈએ અને મુખ્ય પરીક્ષામાં 40% જોઈએ, રાઈટ? આ એનો અર્થ થાય છે. બીજો મુદ્દો, સ્ટાફ સિલેક્શન કમિશનની જે કેન્દ્ર સરકારની ભરતી છે તો એમાં જે લઘુત્તમ લાયકી ધોરણ છે એ આના કરતાં જુદું છે. જનરલ ઉમેદવારો માટે ત્યાં 30% છે, રાઈટ? ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે ત્યાં 25% છે. એસસી અને એસટી અને દિવ્યાંગ ઉમેદવારો માટે 20% છે. પણ ગુજરાતમાં તમામ માટે 40%ની જોગવાઈ છે. હવે અહીંયા જે આ પ્રમાણ અમુક વર્ગ માટે જે નીચું રાખવામાં આવ્યું છે તે એનો કોઈ આધાર છે ખરો? હા, તો એનો જવાબ બંધારણની કલમ 335માં છે. બંધારણની કલમ 335માં જોગવાઈ કરવામાં આવી છે કે એસસી અને એસટી ઉમેદવારો માટે ગુણવત્તાને વિપરીત અસર કર્યા વગર તેમનું રિપ્રેઝન્ટેશન જાળવા માટે તેમનું મેરિટ છે એ નીચું લાવી શકાશે, પરીક્ષણમાં ઉદારતા દાખવી શકાશે. એટલે કે આ જોગવાઈના અનુસંધાને આ ફેરફાર કરવામાં આવ્યો છે. તો પછી ગુજરાતમાં કેમ નહીં? અને મિત્રો, એમાં વર્ષ 2000ની સાલમાં એક અમેન્ડમેન્ટ, એક સુધારો કરવામાં આવ્યો. કયો સુધારો છે એ હું વાંચું છું. Relaxing in qualifying marks and evaluation standards of SC ST candidate, કે એસસી અને એસટી ઉમેદવારો જે છે એમનું પૂરતું પ્રતિનિધિત્વ જળવાય એ માટે જે ક્વોલિફાઈંગ માર્ક છે એ ઘટાડવામાં આવશે, નંબર 1. અને ઇવેલ્યુએશન સ્ટાન્ડર્ડ એટલે કે એના મૂલ્યાંકનના જે ધોરણો છે એમાં છૂટછાટ આપવામાં આવશે. આવી જોગવાઈ 2000ની સાલનો જે બંધારણીય સુધારો છે એમાં બંધારણમાં આ કરવામાં આવે છે. તો આને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં જે 40%ની જોગવાઈ છે એમાં ફેરફાર કરવો જોઈએ. અને આપણે કોઈ વર્ગ માટે કહીએ છીએ તેવું નહીં, સ્ટાફ સિલેક્શનમાં જો ઓબીસી જનરલ માટે 30% છે તો એવું ધોરણ ગુજરાતમાં શા માટે નહીં, રાઈટ? એટલે એ પ્રકારે હોવું જોઈએ. એના પછીનો મુદ્દો, હા મિત્રો, ગયા વખતે જે સીસીઈની જે પરીક્ષાની જે જાહેરાત આવી 3/1/2024ના રોજ, તો એમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષામાં 40%ની જોગવાઈ આવી જાહેરાત આપી હતી. અને એ જાહેરાત પછી એક મહિનોને લગભગ 17 દિવસ બાદ, જાહેરાત આપ્યા પછી એક મહિનોને 17 દિવસ બાદ સ્પષ્ટતા કરવામાં આવી. કઈ સ્પષ્ટતા કરવામાં આવી કે દરેક પેપરમાં 40% લાવવાના રહેશે. એટલે કે મુખ્ય જે પરીક્ષા સીસીની જે 3 પેપરો કર્યા તો એમાં ટોટલ નહીં પણ દરેક પેપરમાં 40% લાવવાની જોગવાઈ કરવામાં આવશે, એ એમાં પાછળથી એ અંદર ઉમેરવામાં આવ્યું. અને એ જ વાતને લઈને પછી પોલીસ ભરતી બોર્ડે પણ કહ્યું કે દરેક પરીક્ષામાં 40%, દરેક પેપરમાં 40% લાવવામાં આવશે. અને પોલીસ ભરતી બોર્ડ તો એનાથી એ પાછો, કારણ કે હસમુખ પટેલના કાર્યકાળમાં હતું, તો એમણે દરેક પેપરમાં 40% તો જુદી વસ્તુ છે, પણ એમણે પાછા પેપરના ભાગ પાડ્યા અને દરેક ભાગમાં 40% લાવવાની જોગવાઈ એમાં કરવામાં આવી. હવે 40% કરવા પાછળનો એમનો તર્ક શું છે કે વધુ સારી લાયકાત ધરાવતા ઉમેદવારો એમને મળી રહે, વધુ સારી લાયકાત ધરાવતા ઉમેદવારો એમને મળી રહે. રાઈટ, જોઈએ આ તર્કમાં કેટલો દમ છે, જોઈએ મુદ્દો. હા મિત્રો, સવાલો એ ઊભા થાય છે, એમનો ઉદ્દેશ્ય એ છે કે વધુ લાયકાત, વધુ સારી લાયકાતવાળા ઉમેદવારો મળી રહે, પણ જગ્યાને અનુરૂપ અભ્યાસક્રમ જો નક્કી કર્યો હોય તો એને લાયકાતવાળા કહી શકાય. પરીક્ષાનો અભ્યાસક્રમ આપેલ પોસ્ટની અનિવાર્ય લાયકાત સાથે સંબંધ ધરાવે છે કે કેમ? દાખલા તરીકે પોલીસ કોન્સ્ટેબલને જે તમે અભ્યાસક્રમ નક્કી કર્યો છે અને પોલીસની કામગીરી અંગેનો તમે અભ્યાસક્રમ નક્કી કરો અને એમાં વધુ સારા માર્ક્સવાળા સિલેક્ટ કરો તો સમજી શકાય કે તમે વધુ સારા ગુણવત્તાવાળા, વધુ સારી લાયકાતવાળા ઉમેદવારો તમે લેવા માગો છો. પણ જે તમે અભ્યાસક્રમ નક્કી કર્યો છે એમાં તો તમે 60 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ મૂકી દો છો, પીએસઆઈ માટે 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ મૂકી દો છો કે જેને પોલીસની કામગીરી સાથે સીધું લેવા દેવા નથી. હા, તમે કાયદો મૂકો, ગુના અંગેની વિગતો મૂકો, સમાજશાસ્ત્ર મૂકો, મનોવિજ્ઞાનની જે વિગતો મૂકો, જે સાયકોલોજીકલ બિહેવિયર છે એ એની કામગીરી સાથે જોડાયેલા છે. એવો અભ્યાસક્રમ હોય અને તમે એમ કહો કે વધુ સારા મળે તો સમજી શકાય છે.
પરીક્ષા મીન્સ જે પોસ્ટ છે એના માટે અનિવાર્ય કહી શકાય એવો અભ્યાસક્રમ નથી, અને પછી તમે એમ કહો છો કે વધુ સારા ઉમેદવારો મળે, એ તો સમજી શકાય તેવી વાત નથી. બીજી બાબત એ છે કે મિત્રો, માઇનસ પદ્ધતિમાં લાયકાત વગરના બાદબાકી તો થઈ જ જાય છે. તમારે વધુ સારા ઉમેદવારો જોઈએ છે તો તમે માઇનસ પદ્ધતિ લાવો છો, તો માઇનસ પદ્ધતિમાં જેને લેવા નથી અથવા ઓછી લાયકાત ધરાવવાળા છે એ લોકો તો નીકળી જ જવાના છે, રાઈટ? એટલે ચડાઈને સારા જવાના છે. અને એના પછી ત્રીજી બાબત કે પ્રિલિમ પરીક્ષામાં સ્ક્રીનિંગ ટેસ્ટમાં લાયકાત વગરની બાદબાકી તો થઈ જાય છે. ધારો કે કોઈ પરીક્ષામાં પ્રિલિમ અને મેન્સ બે પરીક્ષાઓ છે, તો પ્રિલિમ પરીક્ષામાં જેટલા બેસે છે એટલા બધાને તમે મુખ્ય પરીક્ષામાં તો બોલાવતા નથી. એમાં સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે, એટલે કે જે લાયકાત ધરાવતા નથી એવા લોકો તો સ્ક્રીનિંગ ટેસ્ટમાં જ નીકળી જાય છે. તો એકવાર પ્રિલિમ પરીક્ષા લીધા પછી મેન્સ પરીક્ષામાં અને પાછા બધા જ પેપરોમાં 40%ની જોગવાઈની શી જરૂર છે? તમે જુઓ કે ડીવાયએસઓ, નાયબ મામલતદાર, GPSC, UPSC, પીઆઈની પરીક્ષા, મિત્રો આ બધી જ પરીક્ષામાં એકવાર પ્રિલિમ લેવાઈ જાય પછી મુખ્ય પરીક્ષામાં કોઈ પણ પેપરમાં કે ટોટલમાં 40%ની જોગવાઈ નથી, રાઈટ? તો તમે પછી અહીંયા જે રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે, જે અહીંયા સીસીઈની પરીક્ષા છે, એના ત્રણ પેપરોમાં 40% રાખવાનો મતલબ કોઈ રહેતો નથી, સિવાય કે તમારો કોઈ મેલાફાઇડ ઇન્ટેન્શન હોય. હા, એટલે કે પ્રિલિમ પરીક્ષામાં સ્ક્રીનિંગ ટેસ્ટમાં જ નીકળી જશે, તો પછી રેવન્યુ તલાટી, સીસીઈના મુખ્ય પેપરોમાં 40%ની જોગવાઈની શી જરૂર છે? ઓલરેડી એ વિદ્યાર્થીઓ પ્રિલિમમાં એ નીકળી ગયા છે, માઇનસ પદ્ધતિમાં નીકળી ગયા છે. GPSC, નાયબ મામલતદાર, ડીવાયએસઓ કે UPSCમાં વર્ણનાત્મકના દરેક પેપરમાં કે કુલ પેપરમાં 40%ની કોઈ જોગવાઈ નથી. તમે GPSCના જે મુખ્ય પેપરો છે એમાં કોઈમાં 40%ની જોગવાઈ નથી, ઇવન એના ટોટલ ગ્રાન્ડ ટોટલમાં 40%ની જોગવાઈ નથી. તો પછી અહીંયા રેવન્યુ તલાટી અને સીસીઈના પેપરોમાં 40%ની જે જોગવાઈ છે એ શા માટે? જો એના પછીનો મુદ્દો. હા, હવે એક બીજી બાબત એ છે કે 40%ની જે જોગવાઈ છે એનું ખોટું અર્થઘટન કરવામાં આવે છે.
સીસીની પરીક્ષામાં ત્યાં એવી વાત કરી કે પ્રિલિમ અને મુખ્ય, અને પાછળથી એમાં સ્પષ્ટીકરણ આવ્યું કે દરેક પેપરમાં 40%. જ્યારે પોલીસ ભરતીમાં તો એનાથી પણ આ લોકો આગળ ચાલ્યા કે એક પેપર એના બે ભાગ કર્યા, એક પ્રિલિમ એક જ પરીક્ષા, તો એમાં પણ તમે પેપરના બે ભાગ કરીને 40%, તમે આખા પેપરમાં 40% કરો તો સમજી શકાય. એટલે આ બધું મિત્રો મેલાફાઇડ ઇન્ટેન્શન માટે થી કરવામાં આવ્યું છે અને એના બે કારણો છે એ આપણે અહીંયા જોઈશું. તો પોલીસ કોન્સ્ટેબલમાં એક પેપરના બે ભાગ અને પાછા દરેકમાં 40% લાવવાના. મિત્રો, આ જોગવાઈના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં રહી ગયા છે અને આદિવાસી જે ઉમેદવારો છે એમને તો પૂરતી સંખ્યા પણ મળી નથી, અનામત જેટલી સંખ્યાઓ. પીએસઆઈની પેપરમાં, સોરી, પીએસઆઈની પરીક્ષામાં એક પેપરના બે ભાગ, એમાંય 40% અને પાછું બીજું જે પેપર છે એમાંય 40%. અને એમાં તો પાછી એવી જોગવાઈ કરવામાં આવી છે કે જે પહેલું પેપર છે એના બંને ભાગમાં 40% હોય તો જ તમારું બીજું પેપર જોવાશે, નહીંતર જોવાશે નહીં. સીસીઈ અને રેવન્યુ તલાટીની પરીક્ષામાં મુખ્ય પરીક્ષામાં ત્રણેય પેપરમાં 40%ની જોગવાઈ છે. હવે મિત્રો, આ જે 40%ની જોગવાઈ છે એની શી અસર થશે? તો એની પહેલી અસર એ છે કે એસસી, એસટી અને ઓબીસીની પૂરતી જગ્યાઓ કેટલીક વાર ભરાય નહીં અને ખાસ કરીને જે એસટી ઉમેદવારો છે એની જગ્યાઓ એ ખાલી રહી જાય છે, એની જગ્યાઓ ખાલી રહી જાય છે. અને એક બીજો મેલાફાઇડ ઇન્ટેન્શન એ છે કે આ જે વર્ગ છે એ વર્ગમાંથી ઓપનમાં કોઈ જાય નહીં, કારણ કે એમની જગ્યા જ માંડ ભરાય તો પછી ઓપનમાં આવે નહીં. એટલે આ કરવા પાછળનો ઈરાદો આ છે. વધુ સારા ઉમેદવારો મળે એનો તો છેદ જ ઉડી જાય છે, કારણ કે જગ્યા પ્રમાણેની કામગીરી માટેની જો તમે પરીક્ષા લેતા હોય વિષયોની તો સમજી શકાય છે, પણ તેવું તો નથી. એટલે આ જે બાબત છે તમે અહીંયા જોઈ શકો છો. હા મિત્રો, આને પરિણામે સીસીની જે જગ્યાઓ છે એમાં આદિવાસીઓની 153 જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે. 2 દિવસ પહેલાં જ 9મી તારીખે જ ગાંધીનગરમાં એમણે નગરપાલિકા ભવનમાં મિટિંગ મળી હતી અને એમનો બળાપો વિદ્યાર્થીઓ અને વાલીઓએ કાઢ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં આદિવાસીઓની જે અનામત જગ્યાઓ છે, જેટલા ઉમેદવારો પણ મળ્યા નથી, એમની અનામત જગ્યાઓ 1871 છે. આટલી અનામત જગ્યાઓ ભરવા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એમને માત્ર 1662 જેટલા જ ઉમેદવારો એમને મળ્યા છે, રાઈટ?
એટલે કે 1682, સોરી, 1682 જેટલા ઉમેદવારો જેમને મળ્યા છે. એનો અર્થ એ કે 1871 જેટલી જગ્યાઓ છે એની માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 200 જેટલા ઓછા વિદ્યાર્થીઓ મળ્યા છે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બધાને ખબર છે કે જેટલી જગ્યાઓ છે એના કરતાં ડબલ ઉમેદવારોને બોલાવવામાં આવે છે. બીજી કેટેગરીમાં જોશો એટલે તમને એ સંખ્યા એ સમજાઈ જશે. તો અહીંયા તો આ જગ્યાઓ પણ ખાલી રહેશે, કારણ કે આમાં જે વેરિફિકેશન છે એમાં કેટલાક ઓબ્જેક્શન આવશે, કેટલાક હાજર ન થાય તો પૂરતી જગ્યાઓ આ વખતે પણ ભરાશે નહીં. ગયા વખતે પણ 514 જેટલી આદિવાસીની જગ્યાઓ કોન્સ્ટેબલમાં ખાલી રહી ગઈ હતી. અને મુદ્દો એ છે કે આ એમની અનામત જાહેર કરેલી જગ્યાઓ છે અને એમનાથી જ ભરવાની છે, બીજા કોઈને અન્યાય થતો નથી. તો શા માટે કલમ 305 જે 35ની જે જોગવાઈ છે એ અનુસાર છૂટછાટ આપીને આદિવાસીઓની જગ્યાઓ પૂરતી કેમ ભરવામાં આવતી નથી? હવે બીજો મુદ્દો એ છે મિત્રો કે 40% ન હોય તો તમે ક્લાસ 1, 2 અધિકારી બની શકો, પીઆઈ બની શકો, પણ કોન્સ્ટેબલ ના બની શકો, પીએસઆઈ તમે ન બની શકો, clerk કે રેવન્યુ તલાટી તમે ના બની શકો, ક્લાસ 1, 2 બની શકો. અને મિત્રો, હું હવામાં વાતો કરતો નથી, એના ડોક્યુમેન્ટ્સ અને પુરાવા સાથે વાત કરું છું. 19/3/2025ના રોજ જે GPSC 1, 2નું જે રિઝલ્ટ આવ્યું એમાં સિલેક્ટ થયેલા 8 જેટલા ઉમેદવારો એવા છે કે જેના ગુણ 40%થી ઓછા છે. 40%થી ઓછા હોય તો તમે ક્લાસ 1, 2 બની શકો, પણ કોન્સ્ટેબલ ના બની શકો, તમે પીએસઆઈ ના બની શકો, રેવન્યુ તલાટી ના બની શકો. એટલે આ જે જોગવાઈ છે એ ખરેખર અન્યાય છે અને એ અન્યાય જોગવાઈ સામે તમારે અવાજ ઉઠાવીને સરકારમાં રજૂઆત કરવી જોઈએ. જે સીસીઈમાં છૂટછાટની, સોરી, જે સ્ટાફ સિલેક્શનમાં જે છૂટછાટની વાત કેન્દ્ર સરકારે આપી છે એવી છૂટછાટ ગુજરાતમાં પણ આવવી જોઈએ અને એ તમામ માટે છે. આપણે કોઈ વર્ગનો વિરોધ નથી કરતા. એમાં જનરલ માટે પણ 30% મેરિટ છે, તો આ મિનિમમ મેરિટ જો રજૂ કરવામાં, મીન્સ કે જે લાયકી ધોરણ છે સુધારવામાં આવે તો કોઈ પણ અનામત વર્ગની જે જગ્યાઓ જે ખાલી રહી જાય છે ખાલી ન રહી જાય. હા મિત્રો, પરીક્ષાને અન્યાય અંગેના આ જે વિડીયો છે એ આપણે જોઈશું. લઘુત્તમ લાયકી 40% માટેના ઘણા બધા વિડીયોઝ મેં મૂક્યા છે, જોયા ના હોય તો આપ જોઈ લેશો.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.